એટલે હું પેલું દાતા આપણે નક્કી જોતા હો કુંડી આપણે પાઇપ.
હોભળો મારી વાત, જો સંજય નું નામ જાહેર થઈ ગયું બરોબર, એટલે તમે હે ને એના ઘરની તો ખેતરમાં ગમે તો નજર મારતા હો, જો પડી હોય ને મને કહો આઈને પછી એની વાત લઉં બરોબર, હરખો લઉં પછી.
હા તો હા, પણ આપણે કજ્જો નહીં કરવાનો, આપણે હું જોતા હોઉં નક્કી કરતા હોઉં.
કજિયો શેનો નહીં કરવાનો? કજિયો તો કોઈ આપણે કોઈ ઘેર બેઠા બેઠા હુંનો ઝઘડો કરવા થોડા જઈએ છીએ.
ના, પણ હું હજુ નક્કી કરતા હોઉં, જોતા હોઉં,
આપણી પાઇપો ચોરણી હ. તારા પોત્રીસ હજાર ની શું કહેવાલી નક્કી કરતા આ તમારા ને એમણા પણામાં પણામાં તો બધું આ બધું થઈ ગયું હે બધું.
અને હજુ પાછા એમ કે કજ્જો નહીં કરવાનો. તાણ
હું જોતા હોઉં એને પેલા નક્કી નક્કી કરી પછી જ આપણે એને તો.
તાર આ વસ્તી કે જ છે મને કે તારા આદમીમાં જ બે દોણા નહીં કે.
પણ હેડો ને આપણે જઈએ, હેડો.
ના હાલ લઈ જાઉં, પેલા હું નક્કી કઈ ના વાદે
તમે જોઈ આવજો પછી અમે
હા,
જોઈને તરત
આવીએ.
તમે હોય રહો, નક્કી કરી પછી આપણે ભુવાજી તો કીધું છે પણ આપણે.
પાછા. પણ હેડો કે ચારા હેડશો જો
હા રે
હજુ તો પાછા કેવું નહીં કેવું નહીં એમ કે હ.
તારે ટોગામાં જોર જ નહીં.
અત્યારે સુધી આપણે વસ્તુ બધું બોર ને બોર બધું થઈ ગયું હોય
તારે હોય ખાવા ભાવતું નહીં, ઉતરતું નહીં.
તાણ,
પોત્રીસ હજાર રૂપિયા ચમ લાવી હતી ખબર હે? તારા કલ્લા અડાળે પડ્યા હ.
અને બધું આપણે બે બે ના પડે આ દાગીના ચો.
તારે મારું તો જો કે જાય તો ચાલે, પણ તારી માં હમણાં મારો ઘોઘેરો પડી ફટ લઈને તારે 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 હેડ હવે થોડું ના હોય તો લોટ બોટ બધાન કરે આવે ડોહો તો આવતી.
અત્યારે બોર પાડો તો આપણે કેટલા પૈસા આવતા ના થઈ ગયા હોય.
તારે શી ખબર એ હેડીન ચારે જેવો હોય ચારા વર્ષે પાછો.
શું હાય ક્ષેત્રમાં આવતો નહીં જોવાનું.
ના ડોસીઓ મારી બેટી કજ્જા કજ્જા લાઈમાં મારી બેટી આખો દર.
અલ્યા બક બક કરતા જો જોશો લ્યા, શું હેડ્યા
હા, આપણે પાઇપોની ખબર પાડતા હો કે લીલા તમે કીધું હતું ને હવે પાઇપ બહાર નતું પાડ્યો તે એ જોવું નક્કી કરતા હો પેલા.
તો કાં પાઇપોની? હા ઓવા અલ્યા પણ મેં તમને ના નહીં પાડી, જવું જવું શું લેવા હોય
એટલે પણ આ ડોસીઓ છે ને મારી બેટી કજ્જા કરે એમ છે હોય, એટલે મારા નાના ભાઈની વહુ એ કજ્જા કરે એમ છે, મારી ઘેરથી એ કજ્જા કરે એમ છે.
એવું હોય? કઠલો છે તાન તમારો તો મોટો યાર, શું કરશું કયો?
કટલો તો છે પણ હવે જાઓ.
હાર તમારે જવું હોય તો જો, વાંધો નહીં, એવું નહીં કે ના જો હું ના નહીં પાડતો, પણ લડતા બળતા નહીં ને ખોટું યાર બગડે એવું ન કરતા કોઈ.
હા ના, આપણે નક્કી કર્યા તો નહીં કરવું, પણ એ ચોર તો નહીં એ તો, પણ આપણે
એવું નહીં યાર, તમે તો બોલી દો, લડી નાખો, મારું નામ ખરાબ થાય ને યાર. કમ કોક ગોમમાં શું કે કે પેલા લીલો ભૂવો કોક જ્યાં હતા કે લીલા ભુવા કે જો લડાયા કે લાકડી આમ લાકડી આમ ટસકમ ટસકી લડાય એવું થાય યાર.
તમારું ન ખરા એ એવું થાય, પણ એમ નહીં, આપણે નક્કી કર્યા કર એ ચોર તો નહીં થાય હવે આપણે, પણ આપણે શું નક્કી કર્યા કર સિવાય આપણે કોઈને બહાર પેલું ના કરાય, પણ આ તો જોતા વળી પાહો
બરાબર? હા તો જવું જ જો, વાંધો નહીં હો. ના એ તો વાત સાચી છે, કશો વાંધો નહીં, જોતા હોજો હો ચિંતા, પણ બગડાય એવું ના કરતા જો જોતી બને તો હજી.
નક્કી ના બગડે એવું તો નહીં કરવું આપણે, પણ એમ નક્કી કર્યા કર આપણે પેલું કરાય નહીં.
બરાબર, કશો વાંધો નહીં, જતા હોતા.
મારી ડોશી આ ખતરનાક છે એટલે
એ તો મને ખબર જ છે કે યાર દાડે હું બેઠક કરી એ દાડે તમે બધો ધડમ ધડી કરતો હતો, એટલે મને ખબર તો પડી જ હતી કે બધું જે છે એ બધું બરાબર છે. કહું કેવું નહીં, કહું તો હમણાં અંદર અંદર લડાઈ થાય.
અમારા નાના ભાઈની વહુ એ ખતરનાક છે એટલે, પણ મને ધમકાઈ બે થઈ બે ભેગી થઈને મને ધમકાવે છે,
વાત સાચી છે, કશો વાંધો નહીં, જતા હો જતા હો, હવ હવ જતા હો જો હો.
એટલે હું નક્કી કરતા હોઉં. મને તો વિશ્વાસ કે ના કરે ચોરી, પણ આ તો નક્કી કર્યા કારણ આપણે
ના ના, વાત સાચી ભાઈ, આપણે નક્કી કર્યા વગર કોઈ ન કરાય તારી વાત સાચી.
નક્કી કર્યા કારણ કશું થાય નહીં.
નક્કી કર્યા વગર તો કોઈ ના કહેવાય ને, કોઈ નહીં ના કહેવાય.
ના, કોઈના કોઈના ઉપર
ચોર હોય તો અત્યારે ચોરને ભાઈ ચોર ના કહેવાય, અત્યારે દોઢું થાય યાર.
હમ કોઈના ઉપર આરોપ આરોપ ના નખાય આપણે.
તાણ વાત સાચી, જતા આવજો તાણ હો, સાચવી જજો.
એટલે નક્કી કરતા હોય પછી પછી આગળ વધીએ.
હા હા, વાંધો નહીં હો.
હો
એ હા, ચિંતા ના કરતા હો, સાચવી જજો.
એ હા
અને શું કીધું પા, હું બગડા નહીં.
હા અને બગાડ.
એ હારું હેડો. હારું, હોવાની ધ્યાન તો રાખવી જ પડશે, કારણ કે આ જો હુક્કો તો બચારો હુક્કો હુકાઈ ગયેલો છે અને હા સીધો દોર જેવો હ, પેલી ગરીબ ગાય હોય ને એવો હ. પણ પેલી મારી ઓછી બે ડોશીઓ ખતરનાક છે. એક મારી હારી વાઘણ જેવી છે અને એક મારી હારી સિંહણ જેવી છે. પેલી બોલે તો પેલી આકોટો કરે એવું છે. મારે એ ધ્યાન તો રાખવી પડશે, નકર મારી બરબાદી થાય આમાં, મારું નામ ખરાબ થાય.
હા, એ જબર હોય ને કારીગરોને ફિટ કર્યું મારો છે ને. આ થોડું ઢીલું ના રાખે તો પોણી.
એટલે સંજય શું કરે?
હા હા હુકાબા, હા પાઇપો લાઈન નાખી હતી ને હમણાં, ત્યાં ઢોકળું કારીગરોને બહુ ફિટ કરી નાખ્યું. ઢોકળું
મારી પાઇપ પડી હતી ને.
તમારી પાઇપો હુકાબા, મારા થોડું લાઈનનું કામકાજ હતું ને, એ પાઇપો ઓછી પડી હતી ને, એ મેં પાઇપો તમારે હાવ હુની પડી હતી, બરોબર હોય તે મૂકું કોઈ લઈ જાય એના કરતા મારે ઓછી પડી હતી ને, તે મૂકું હવે બજારમાં ચો જવું, એટલે કોઈ હુકા પાણી પડી છે ને તો હાલ ઉપયોગમાં લઈ લઉં એને.
હમ હમ હા, પણ મારે બોર બનાવવા લાવી હતી.
હા, તમારા બોર બનાવવા લાવ્યા તો સાચી વાત છે, પણ મૂકું તમારે જ્યાં જરૂર પડે એટલે હું તમને લઈ આલીશ, બરોબર.
હા, પણ મારે ડોસીઓ પાઇપો દેખાણી ને તે ડોસીઓ કહે છે કે પાઇપો જજી હોય.
હા, પાઇપો જો જેમ કે છે પાઇપો તો વાંધો નહીં, તમારે જોતી હશે ત્યારે હું તમને નવી લઈ આલીશ.
મારે તો ઘેર જબર બન્યું હે.
શું થયું એવું તે?
ડોસીઓ એ પાઇપો વચ્ચે ચો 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 નાખી તમે કે પાઇપો છે ને કે
હા, તમારી વાત સાચી, હું તમને કહેવા નતો આવ્યો અને તમારે પડી હતી પાઇપો તે મેં વાપરવા લીધી છે, તમારે જોતી હોય તો હું તમને નવી લઈ આલીશ. તે તમે એમ જ ડોશીઓ જઈને તમે સમજાવી દેજો.
મારે તો યાર ઘેર રગવા રગવા હે.
તે રાખવા તો પણ તમે સમજાવો તે તો જઈને કહેજો કે સંજયે લીધી છે પાઇપો.
તે મારી ડોસીઓ તો છે ખતરનાક છે. મારે આખો દાડ રગવા પાઇપો પાલતી ને જોવા આવી હતી નજર કરવા તો કે પાઇપો તમે ચો નાખીને આવ્યા કે હોય.
હા, એવું હોય એમ? ત્યાં હા, તો ના હોય ને તો તમે તાર ડોશીનો લેતા આવજો, હું સમજાવીશ મારી રીતે.
હોય તો નક્કી કરવા લાવવી જ પડશે ને હવે તો ડોસી.
મારે સારું સંજયને જોડે જવું પડશે, નકર આપણા સંજયનું એ નામ આવ્યું હોય અને સારું કહેતો તો કહેવરાઈ ગયું મારાથી કે સંજય આમ કર્યું તેમ કર્યું, પણ સારું સંજય એમનામ લીધી હોય શું હોય, શું ના કારણ હોય, સંજયનું ભેગું થવું પડશે મારે, નકર અરે મોટું થઈ જા. ડોહો તો કરે એવો નહીં, પણ પેલી બે જણી હોય ને મારી હારી એ બગાડી એવું, મને જવા દે.
હમ
બાબા, આ તમને કોને કીધું કે પાઇપો મેં લીધી એમ?
એટલે હા, પણ મેં ભુવા જોડે દૂર આવ્યું હતું.
ક્યાં ભુવા જોડે જોડાય હતું?
પેલો લીલો ભુવો હે ને, લીલો ભુવો
હા, એ લીલા ભુવાજી તો સારા ભુવાજી છે, એ ભુવાજી જોડે જોડાય હતું?
હોવે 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 એ
ના, એ ભુવા તો વ્યવસ્થિત છે હો.
ભુવાજી જોડે દૂર આવ્યું હતું તે મને હું નક્કી કરતા હતા ને દાતા હતા પછી કોઈ આગળ પેલું કરું. ડોશી મને નહીં, પણ હવે ડોશી મારે ઓય લઈને આવી પડશે.
એટલે શું તમે ચોરીનો આરોપ લગાવો મારા ઉપર કે શું? હું
આરોપ તો નહીં લગાવતો, પણ મારે નક્કી કર્યા વગર આગળ ના વધારે તો પણ હવે ડોશીઓ મારથી મોનશે નહીં તો મારે ડોશીનું હોય લાવવી પડશે મને.
હા, પણ તમે સમજાવજો કે જઈને કહેજો કે સંજયને કોમ હતી તે પાઇપો લીધું હતું, પણ થોડું તો સમજાવજો.
પણ મારી મોને તાણે કે
ના સમજે તો મારા જોડે લાવજો, હું એકણ જ છું ખેતરમાં જ.
હા, તો એ તો હવે સમજે તો સમજાવીશ, ન કે પછી હું લઈને આવીશ.
હા હા તો વાંધો નહીં, તમે તારો લેતા આવજો.
હો
હું ખેતરમાં જ છું, મારે થોડું કોમ છે ને એટલે હોય જ છું હું.
હા, પાઇપ બધી અમે નાખીએ બોરમાં આપણે.
હોય આ બોરમાં જ નાખી લાઈન નાખી મેં હોય કણ. અને આ પડી જુઓ ટુકડો, આ આ કાઢેલો પડ્યો એ ખરાબ નીકળ્યો એ રહ્યો જુઓ.
હા, આ ટુકડો ખરાબ નીકળે એમ, બરાબર.
હા હા
ત્રણ ફૂટનો વધ્યો એમ ને?
હા આટલો આટલો ટુકડો વધ્યો, તમારે જોતો હોય તો લઈ જાઓ.
ના ના, મારે નહીં લઈ જાઓ કોઈ, આપણે મેલ દઈએ, કોમ આવશે એટલે.
હા અને તમારે નવી પાઇપો જોતી હોય ને તારે મને કહેજો, હું તમને નવી પાઇપો લઈ આવીશ.
નહીં ભાઈ, બધા કોઈ નહીં તો મજૂર આવી છે મુદ્દો આપણે જ તો આપણે ચો બીજે કોઈ વાપરી છે કે કોમ જ વાપરી છે ને.
સારું સારું હો. ના ના બીજે ચોય વાપ કોમે વાપરી.
પણ આ તો શું તમારા ઉપર ચોરીનો અરપ આવતો એટલે મૂકો.
ના ના તમ તારે એવું લાગતું ને કે મેં ચોરી કરી છે તમારા ડોશીમાં એને, તો તમે તારા ડોશીમાં એને લેતા આવજો આપણે.
ના, પણ મારા ઘેર એમ નહીં, મારે નક્કી કરવું પડે ને ડોશીને લાવવી પડે, નક્કી થઈ જાય બધું. એટલે આપણે શું આમ મારે અંદર ઘરમાં ઝઘડો ના થાય.
ના ના એ વાત સાચી, તમે તાર તમે તાર ડોશીમાં એને લેતા આવજો, આપણે બે ભેગા થઈને સમજાવશું.
એટલે મારા નાના ભાઈ બહુ મને આખો દાડી બોલ બોલ કરે, મારા ઘેરથી મને આખો દાડી કજ્જો ને કજ્જો, એટલે ઘરમાં રહેવા જતા નહીં.
હા ના ના સાચી વાત છે.
એટલે ઘરમાં હમું આપણે ખાવા જતા નહીં, આપણે ઘરમાં આવું થયું એટલે
ના ના સાચી વાત છે, એમ કે ચોરી થઈ ગઈ એમ પાઇપ.
હા કે આપણે આટલા પૈસાની લાયા અને આવું થયું એમ.
હા હા ના ના સાચી વાત છે.
એટલે આપણે
હા તો વાંધો નહીં, તમે તાર ડોશીમાં લેતા આવો. આપણે હું તો આપણે બે ભેગા થઈને સમજાય એને હું કહીશ કે મારે પાઇપો જરૂર હતી ને તે મેં પાઇપોનો લીધી હતી.
હા, એટલે આપણે તો વધારે વધ્યું નહીં, એટલે આપણે આટલું વધ્યો પાઇપ ટુકડો, એટલે ડોશીને લાગે કે ના આટલો ટુકડો વધ્યો, બીજો બધા અંદર નાખ્યો.
હા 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 આ ખરાબ ખરાબ પાઇપ છે ને હું બતાવીશ કે મારે આટલી બગડે નથી ને પાઇપ આટલી નીકળી એટલે. હો
એટલે હા, એટલે આપણે આપણે પેલું થઈ જાય પાઇપ, એટલે વધો ના આવે કે ને ખોટો મારા ઘરમાં કજ્જો બે એમ.
ના ના વાંધો નહીં તમ તાર હો. ના ના તમારે કજ્જો થાય એવું નહીં કરું હું.
હો લે, હું આવું હો બા, મને તો મને આવીશ.
સારું જો લેતા હોય તો. એ સારું સારું. હા મનાવજો મને તો. હા હુકા ભા તો કઈ ગયા છે કે લીલા ભુવા ભુવા આવું કહેતા હતા, પણ લીલા ભુવા મને લાગતું નહીં કે આવું કરે. આ તો ભુવાનો તો શું ભરોસો કહેવાય, ગમે તેના ચડાવવા ગમે તેને કરાવી દે અને ઝઘડાઈ દે.
અલ્યા ભાઈ હું બક બક કરે સંજય,
હા આવો લીલાભા.
શું હતું કે શું થયું?
અને તમે શું કહો, હુકા ભુવાને કીધું કે સંજો પાઇપો ચોરી ગયો હોય ને,
અલ્યા ભાઈ સોર તને કહેવાય, સોર નહીં કીધો, ઇવન સમજ્યા ફેર થયો લાગે મને તો એવું લાગે હરી.
તો તાણે મન તો તાણે એવું કહેતા હતા, તાણે એ એમ કહેતા હતા કે
કારણ કે મને ઈવને જોવા બોલાયો, હું જ્યો એટલે મને જોવામાં દેખાણ્યું કે સંજયના હાથમાં પાઇપ હતી, એટલે કહું સંજયને પૂછો તમે સમાચાર લ્યો, હું હન હું નહીં, આટલું કીધું હોય તને ચોર કેવા આવ્યો હતો?
હા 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 બરોબર. પણ મારા પાઇપો મારા જરૂર હતી ને લીલાભા, એટલે મેં પાઇપો લીધી હતી.
હા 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 ના ના વાંધો નહીં, એ તો બરાબર.
અને એમ
હા આપણે છે ઘરની કહેવાય યાર કે આપણા ઘરના છે એટલે ચાલે કે પાડોશીની લઈ લઈએ કે નવી લાઈન આલી દેવું, બરાબર.
હા અને હા હા એટલે પડી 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 પેલી થતી તો મૂકું કોઈ લઈ જાય એના કરતા લાઈન હું ઉપયોગમાં લઈ લઉં.
વાત તો સાચી હે, વાત સાચી. તે તીવન સમાચાર નતા કર્યા?
સમાચાર કોઈ હતું નહીં ઘરે,
અલ્યા બુડા સમાચાર તો કરવા તા ને કે આ બધી રોમાયણ થવા આટલી બધી લોબી યાર.
પણ પણ મૂકું આપણા ઘર ઘરના છે એટલે કોઈ હોય તો હું સમજાવી દઈશ એને.
તાણ કશો વાંધો નહીં, ચિંતા નહીં કરવાની. આ દે આવે ને તો મને મને મારા ખેતર જો વચ્ચે જ છે, બરાબર?
હા હા બરોબર બરોબર.
એરંડાવાળા ખેતરમાં જ હાલ જઉં છું, એ બાજુ કોમ છે થોડું, ખાતરના બાતર નોખવા નખરાવું મજૂર જોડે થોડું, તે જોઉં હું નીકળે ને તો પણ શેડી શેડી હું શેડીથી આવું કોઠો વોઠો, નકર મારો વર્ષો મને કઈ એમ નહીં પાહો ડાયરેક્ટ, નકર લડવા આવી એવા છે.
હા ઓવો ઓવો. હા ના
પેલી બે ડોસ્યો ખરાબ છે, પેલો તો ડોહો બાપડો હારો, હુકો તો હારો હે, પણ પેલી ડોસ્યો રહી ને બહુ વિચિત્ર.
હા એ પણ એ ડોશીનું જ કહેતા હતા કે મારી બે ડોશીઓ રહી ને એને ભાઈને ને એની ડોશી ઉકાભાની એ કે ઝઘડો કરે એમ છે.
વાત સાચી. હા હા, કશો વાંધો નહીં.
અમુક તમ તાર ના હોય ને તો મારા ખેતરમાં લઈને આવો, હું એમને કઈ બતાવું કે મારા પાઇપની જરૂર હતી, મેં પાઇપ લીધી હતી.
ના ના, વાત સાચી, કશો વાંધો નહીં. એ તો હું સમજ્યા ફેર થયો છે તો આપણે એમને સમજણ પાડીશું બિહારી, બીજું શું કરશું?
હા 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 એટલે એ આ હુકા હુકા ભાની આવે ને એટલે તમે આવજો પાછા હો.
સમજી જાય એ તો, ચમ નહીં સમજી તાણ. વાત સાચી, વાંધો નહીં. અને આપણે શું યાર કોઈનું ખોટું કર્યું યાર, આપણે તો સારું જ કરવાનું યાર, કોઈને એવું ખોટું ભણાવાય નહીં યાર, નકર લડી મારો કોક યાર.
ના ના તમે ખોટું તો તમે કોઈનું કર્યું નહીં. ના સાચી વાત છે, વેર થઈ જાય આ તો આમાં તો.
આ તો તાણ આ ડોસ્યો ન કહેવત નહીં કે બૈરો રહ્યો ને બૈરો, બૈરોના હાથમાં કોક આવે ને લગીર વાત એટલે લોબુ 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 લંગર હેડાળ્યું, આવી વાત છે.
હા હા એટલે પકડી પણ. હા ઓય
એટલે હું આ બૈરોના માં તો કોઈ વાતમાં પડતો જ નહીં, હું ના પાડતો તો પણ તો આ તો ભાઈ કે લાગ ઘરનો એટલે જઈ આવું, આ તો આવું છે યાર.
ના પડાય, બૈરાની વાતમાં પડ્યા જ નહીં. ના ના બરોબર.
હાલે યાર તાર ભાઈ હું જવું હો, એ તો વાંધો નહીં હો.
હા હો લીલા ભા, અને આવે એટલે આવજો પાછા.
હા તો હું ચેડી ચેડી આવું હું, ચિંતા તું ના કરે, તને સોર નહીં થવા દઉં.
હા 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 બસ તાણ.
તું સાચો મોણ નહીં, તી આપણા ઘર જેવો સંબંધ સમજીને લીધી તો તને ઘર જેવો સંબંધમાં જ સાચવી રાખ્યો, બરાબર?
હા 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 બસ બસ બસ.
સોર તને થવા નહીં દઉં, બરાબર?
હા એ હા.
એ હારું હેડ હો.
અલી ડોશી,
આયા શું થયું?
મેં પાઇપ તો પેલા સંજય લીધી હતી, પણ તો કોમે લીધી, કોક કોમે.
સંજય લીધી? અરે હેડ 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 હેડ.
અલે વફલ તો ખરી,
સંજય, ના ના, સંજય લીધી એટલે
આ તો પાઇપ
અલે પણ અલે વફલ તો અલે
વાત પૂરી થઈ ગઈ. હું વાત કરો તમે?
નહીં વાપરવું, પાઇપ
અલે ડોશી,
અરે સંજય ના છોડું, આ સંજય ને હું
લેવાની તો
અલે પણ વફલ તો ખરી આમ.
વાત કરો તમે? મારે કોઈ અભળવું નહીં. લીલો ભુવા કદી ખોટું ના બોલે, મને ભુવા પર વિશ્વાસ છે.
પણ એમ નહીં, પણ સંજય ચોર ના એ વાત કરે હે,
ના ના,
ના ના, પણ કોઈની પાઇપો લઈને જવાતું હોય ખબર નહીં
તારે
પણ તું તો એક તો વફલતી ના એક તો
પડતી એમને.
તે કહેવા ના આવે ચોર ના હોય તો.
નહીં વાપરવું કશું તાણા ખબર પડતી નહીં કોઈ.
પણ એમ નહીં.
વાહ તારે જો કે લે મારો ઓળશું જૂન ડૂપડ્યું હલ્યા હો. આ બાપડા સંજયને ખોટો દંડવા હેડે, મારે જવું પડશે શેડી શેડી, નકારો કોક નવું કરી દેશે મહિના. મને જલ્દી જવા દે, ફટાફટ જવા દે શેડી શેડી.
આ જો કોઈ આ પાઇપો આપણી હું
એ ડોશી ફિરે,
તારે કોકની વસ્તુઓમાં આજે મારી પાઇપ જો જો ખબર નહીં પડતી તને?
આ ઊભી રહે તાણા ખબર નહીં પડતી હોય.
ખબર નહીં પડતી
લે બોલીશ નહીં કે પણ ફિરે
પણ શું હા ગંગામાં એ તો કહો,
તારે પાઇપ લોકોની ચોર ચોર કરે,
આ ના આવી
શાંતિ રાખ.
ખબર નહીં પડતી
પણ મારી વાત તો સાંભળો તમે.
આવી તો ચોંટા વેડા કરતે ખબર નહીં
તારા
એ બહુ
પડતી.
ખેતરમાં તને ના હોય તારા જો પૈસા તો કોકના જો ઉસી ના કર.
શાંતિ રાખ, પણ શાંતિ રાખ કે
તારે હું શાંતિ રાખ.
અરે હુકા ભા કોક તો સમજાવો.
એટલે પણ મારું તો વફળે તાણે કે ફરા શાંતિ રાખ.
હું અભડા તમારું તમારું અભડ્યું અભડ્યું તો મારા આખો
પણ પેલા વાત તો વફળ, પેલા
પણ પોતરી આઈને હજારનું નુકસાન
ભાવ નીકળી ગયો.
પેલા વાત વફળ.
પડ્યું ને પાછું
તારે
પણ
અભળ અભળ કરી
ચોરી
મારી વાત તો સાંભળો
હજુ તો.
નહીં કરી વાત તો,
પૂછા.
ઓય અમે ખાતા નહીં, ખાતા કેટલા દાડાથી.
હા તમે ખાતા હો ના રહ્યા, પણ મારી વાત તો સાંભળો,
તારે
પણ એમ નહીં, વાત તો વફળ પેલા.
શાંતિ રાખો થોડી.
હું અભડા તમારી વાતો અભળવા જેવી હોય કોઈ?
આ સાઈડ આ સાઈડ ફિરે તું.
તારે જયારે જોવો તારે
હા
આ સાઈડ પૂરે, આ સાઈડ પૂરે.
અરે ગોમના ને ગોમના ચોર નીકળે. હા
પણ એમ નહીં, આપણે એમ ડાયરેક્ટ તો એમ ના કહેવાય.
અయ్యో જીઓ તો લગી મન માથે જ નહીં પા બોલતા
તારા
વાત કરે.
નહીં, બોલવા દેતા નહીં કોઈને.
એમ નહીં, આપડે તો વળી બાજુમાં રહીએ છીએ એટલે એમ કહીએ કે ભાઈ
અલ્યા શાંતિ રાખો.
ઉભી રે હાલ, શાંતિ રાખ.
હા અલ્યા તમે તો
ખેતર ના તો.
પણ એમ
ભુવાને ઢાળિયા કહેવાનો છો.
આ ભુવા ચોથી આયા?
એટલે ભુવાજી,
હા અલ્યા તમે શું કરો આ બધું?
તમે ચોથી આયા દોડતા દોડતા?
આ તમે કોઈ સમજાવો લીલાભા,
તાણ અલ્યા તમે તો દોડો.
હું સમજાવ, આ આ જો આ ચોરીઓ કરે હે આ પાઇપ, અને આ તો જૂની નવી ચોથી મારી પાઇપો.
એટલે હું કઈ કઈ થાચો યાર.
આ પાઇપ તો તોડી નાખી.
એ પાઇપો મારા જરૂર હતી ને.
હા,
તારા
તમે મારી વાત તો સાંભળો પેલા.
પેલા વાત પણ
આ તમારી પાઇપો હોય પડી હતી ને, તે હું કોઈક લઈ જાય એના કરતા હું વાપરું, મારે
હું હભળો. હા
હા
જરૂર હતી બરોબર પાઇપોની. તે મારે લાઈન નાખવી હતી, તે મેં લાઈન નાખવા તમારી પાઇપો લીધી હતી. આ જો આ મારી પાઇપ તૂટી ગઈ ને, ત્યાં બહાર પડી પાઇપ મેં કાઢી
હા તો પણ
અલ્યા ભાઈ સંજય,
બરોબર.
પૂછી લે કે ભાઈ.
પણ હું
આ બાજુ આય, આ બાજુ આય.
પાછા
હા બોલો.
આ તારું નહીં હોભળી, તારું નહીં હોભળી, તારી કોઈ વાત નહીં હોભળી.
આવતા રહેજો તમે.
તારી ગમે તે તું પીપુડી વગાડે ને તો આ મારી ઓળશી વાઘણો જેવી ડોશીઓ હોભળી એવી જ નહીં ને કોઈનું.
હોવે હા સાચી વાત છે,
આ ડોહાનું નહીં વાપરતી
એટલે મારે વફળતું નહીં.
તાણા
નહીં તો તારું ચોથી વાપરશે ભાઈ.
પણ
નહીં વાપરતો.
તમે વાપરો ગંગાબુન.
ઓ હભળો તો,
ના ના, તમે કીધું નતું કે ચોર છે
આમાં એવું અલ્યા બાપા
તમે તો બોલ્યા તા,
તાણા?
ચોર ચો કીધો તો આપણે પૂછવાની વાત થઈ હતી.
આ બોલ્યા તા કે તમારા આ માણસ કે સંજય ચોરી જો હ.
તાણ
હા
હા બરો, શાંતિ રહો.
ચોરી નહીં કીધું, ખાલી આપણે વાત થઈ હતી કે સંજય જઈને પૂછજો. આપણે જોવામાં આવ્યું સંજયના હાથમાં પાઇપો દેખવાની હતી, એટલી
હા, ચોરવાનું જ કીધું નહીં બેટા કોઈ.
એટલે ભુવાજી મારું નહીં વફળતા યાર, વફળતા ના તો.
વાત થઈ હતી. તાણ તમે ખોટું લડી ના પડશો, તમે ચિંતા ના કરો. હું આવ્યો છું જો તમને જોઈને તો હું દોડતો દોડતો શેડી શેડી આવ્યો છું. કા આ સંજય નહીં ના મારો આશો ત્રણ જણા ભેગો થઈને પડી જાય તો સંજય બાપડાને વખો આવી જાય.
પણ આ પાઇપ આવી તા પૂછ્યા વગર ના લઈ લેવાય ને.
તાણ એ તો ચિંતા ના કરો.
પણ તારા
હવે ગોમનું છોકરું હોય, આપણે બહારનું હોય નહીં, બરાબર? તમારે પાડોશી હોપડો.
તો અમે એમ અમને શું ખબર કે બાજુ ખેતર હ, તો અમે તો ઘણી વાર વાયન કઈ જઈએ, પણ આ તો એ જ ચોર નીકળા, હું કરવાનું?
ના ના વાત સાચી હે. ચોર ના કહેવાય ભાઈ, ચોર ના
ના ના, તમાર પાઇપો જઈ ચો
એટલે
કહેવાય.
તાણા.
ભુવાજી
તારા
તાણ ચોર કહેવાતો હશે લ્યા.
ડોશીઓ મારે વફળતી જ નહીં યાર,
તાણ
હે, આપણી
ના કહેવાય યાર.
તમે હવે શાંતિ રાખો.
પાઇપો જઈ ચો તાણા, જઈ ચો.
હા પાઇપો મારી નવી ચો જઈ.
એ તો પાઇપો તમારી
હા ઉભા રહો, એનું બધું આપણે
હા
બાપા,
કરીએ.
બધું કરે, શાંતિ રહો.
હારું અભરજે એકવાનું ઈયનું.
તમારી પાઇપો રહી ને ભાઈને વાપરી નોશી,
હા
હા
બરાબર?
હા
તમે ચિંતા ના કરો. તમારે કેટલા ના હતી પાઇપો?
પોત્રીસ હજારની પાઇપો હતી મારી.
તો ચિંતા ના કરો, પોત્રી ના સત્રી હજાર આલ દે, હજાર
હા
ના મારા હજાર વધારે
વધારે, બરાબર?
એમ નહીં, પણ એક
નહીં જોઈતા.
તો તાર પાઇપો લાઈન આલશે, બીજું શું જોવો તમારે?
વાર વાપરો વાપરો, પાઇપો વાપરી દેવી હતી તો ઘેર આવીને એમના મોડ મોડે વહેલા મોડા કેવા આબુ કે ના આબુ?
હા હા
હા એ તો હવે
તમારા ઘરે હું કહેવા આવ્યો હતો પણ ઘરે કોઈ હતું જ નહીં ગંગામાં.
ચાર આયા તા.
આ પાઇપો લેવાની હતી ને એ દાડે જ હું લે કહેવા આવ્યો હતો તમને.
આપડે જે આસુ પેલા મારા બુનનો છોકરો આયો તો રમાડવા.
તમે
તો કણ જ્યાં આપણે બહાર જતો લાગે.
હોવા ના તો હારું હોય, પણ ભુવાજી તમે કીધું ને કે હું પોલીસ કેસ કરી દો, તમને તળિયા ખેંચી નાખો
હા
એવું
પોલીસ.
આવું કદી કરતા નહીં.
એવું ના કરાય ગોમન ગોમમાં.
કોક ના હોય ને ઘેર તો
તારે
ભુવાજી મારા ડોશી તો
આડોશી પાડોશી ને કહી દેવાનું.
પણ એટલે
ખતરનાક છે યાર, કર દો કેસ.
કોઈ હતું જ નહીં.
તો એમને એટલે જ મેં પૂછ્યા વગર કેસ નહીં કર્યો, નકર કેસ કર્યો હોત ને પોલીસ તો ડાયરેક્ટ પકડીને તળિયા તોડી નાખો તમને.
વાત સાચી છે તમારી. જો ભાઈ આપણે ગોમ છે જાણું અને ગોમમાં કેવું કે ગંગામાં તમે મોટો છો, મારું નામ સારું છે, આ બધા આપણે હળી મળીને રહીએ છીએ,
તારે તો તો
હા
એટલે આપણા ગામમાં કદી પોલીસ કેસ કે આવું તો કદી થવું જ ન જોઈએ.
પણ કોઈ દા ચોરી થઈ નહીં ને એટલે
પણ
હા
આપણને એમ થઈ ગયું કે લઈ થયો જો.
ભુવાજી મારું વફળતી જ નહીં, આ ડોશી કજ્જો કરવા આવી છો.
વાત વાત સાચી છે ભાઈ, વાત સાચી,
તમારું શું આ ડોહાન કહું કે ઊંઘો આઈને ખેતરમાં સંજયભાઈ ની પડ્યા રહેતા.
વાત સાચી છે. અલ્યા તમે થોડી
ચોકી કરવાનું કહીએ તોય નહીં
પણ એમ નહીં, આ તો
તારે
વાપરતા.
શિયાળો આવ્યો છે, શિયાળાનો
આવું પડે એમ તો.
હું શિયાળો
ઠંડી આવે એટલે
એટલે ભલા મોણા
આવ્યો નહીં કોઈ ઠરી જો.
મેં કીધું હોય માળીઓ
તમે ખાટલો લઈને આવતા હોય તો હોય,
એટલે પણ એમ નહીં,
બોધો તો બોધી ના દે.
બોધાય ચમ ના બોધાય?
તારે માળીઓ બોધતા નહીં.
ઓય કણ હુના પડી રેવાય,
ના,
તારે
ઠંડી આવે એટલે.
આ પછી લાકડાનો કાર હા લગી ઝૂંપડી બાંધીને રહેવાનું.
પણ આ ઝૂંપડીના લાકડા તો પાડવા જવું પડે, તારે રાખતા જ નહીં વસ્તી.
તારે બધી વાતે જોર આવે હ.
હા
તારે
લે
કશો વાંધો નહીં, હવે ચિંતા
હારું હેડો
હેડો લે.
ના કરો હડો હો.
હવે સંજય, તું હે ને પાઇપોના પૈસા મને પોખતા કરી
એ તો
હા એ તો ના ના હું પોખતા કરી દઈશ
દેજે, મારે બોર પાડવો હ. તારે
કશો વાંધો નહીં હો,
લડો ભુવાજી,
તમે ચિંતા ના કરો.
હવે મને આસકારો થયો, મને ધન ખાધું નહીં ધરાઈ ને મેં.
ના હવે ધરેને ખાજો.
આ નેટ નેટ કરીને બધું ભેગું કર્યું તું બોર માટે તો અમે.
તારે આવો હા, આના મેં કલ્લા અડાણે મેલે હ મોને તું.
હા ના ના એ તો હું પાઇપોના પૈસા પકડાઈ દઈશ હો, જે જે છે તમારે.
તારે હો ને
હારું હડો, હું વચ્ચે છું, ચિંતા ના કરતો
લડો
હેડો હવે.
હો.
લડો ભુવાજી,
એ હારું હો ભુવાજી, એ હા
હો ચિંતા ના કરતો, હારું હો,
ભુવાજી આવજો,
એ હારું હો. જય માતાજી હો, જય માતાજી.
હાચવીને જજો હો. હા
હા
ભૂલ
એ હારું.
જય માતા.
થવાય ભૂલ ચૂક માફ કરજો
જય માતાજી.
ના ના મારી ભૂલ થઈ ગઈ હો.
હો. એ હા.
લે હેડ હેડ ભાઈ હેડ, તારા આબુ નહીં ઘર બાજુ.
હા લીલા બા આબુ પણ આ પાઇપ લઈ લો ને આટલી લહડો.
લઈ લે લઈ લે લઈ લે. આ તો મારો વર્ષો હું શેડી શેડી ના આવે જ ને તો તને તો એક ગોઠો જ નહીં, અને તને તો મારો જ લે.
હા ના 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 ગોઠો મારો સાચી વાત છે.
આ તો એવું કર્યું તું કે મારું ઓછું કહેવત નહીં, બૈરોના લે અને આપણા હાથે નો અડાડાય યાર, એવું થાય.
હા.
તાણ.